નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત ઝટપટ ન્યૂઝ. સુરતના શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટના બેઝમેન્ટમાં 25 ફેબ્રુઆરીના રોજ આગની ઘટના બની હતી, જે બાદ ગતરોજ સવારે 7 વાગ્યાના અરસામાં ફરી ભીષણ આગ લાગી હતી. ટેક્સટાઇલ માર્કેટમાં કાપડની દુકાનો હોવાથી ખૂબ મોટા પ્રમાણમાં કાપડનો જથ્થો બળીને ખાખ થઈ જતા વેપારીઓને ભારે નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. માર્કેટમાં આગની ઘટનાથી કરોડો રૂપિયાનું નુકસાનનો અંદાજ લગાડવામાં આવી રહ્યો છે. આજે પણ મનપા કમિશનર શાલિની અગ્રવાલ ઘટના સ્થળે પહોંચી અને અધિકારીઓ પાસેથી પરિસ્થિતિનો ચિતાર મેળવ્યો હતો. આખા માર્કેટને 500થી 1000 કરોડનું નુકસાન થયું હોવાનું સામે આવી રહ્યું છે. આ માર્કેટના બેઝમેન્ટમાં આગ લાગી હતી. કેટલાક વેપારીઓ પાલિકાની કામગીરી સામે પ્રશ્નો ઉઠાવે છે તો કેટલાક માર્કેટના સંચાલકો સામે ગંભીર આક્ષેપ કરી રહ્યા છે. કેટલાક એવી પણ ચર્ચા કરી રહ્યા છે કે આગ આકસ્મિક રીતે લાગી છે કે પછી કોઈએ લગાવી છે. આવા અનેક તર્ક વિતર્ક સાથે હવે આગ લગાવવાના કારણ શોધવા સાથે જવાબદારો પણ શોધવા માટેની માંગણી થઈ રહી છે. શિવશક્તિ માર્કેટ પાસે ફાયર એનઓસી છે, પણ આગ કઈ રીતે લાગી અને આટલી વિકરાળ કેવી રીતે બની તે તપાસનો વિષય બન્યો છે. ત્યારે આવો જાણીએ સમગ્ર મામલે હાલ કેવી પરિસ્થિતિ છે અને શું કહી રહ્યા છે લોકો.
મારું નામ મહેશભાઈ અણગણ, કોર્પોરેટર, સુરત મહાનગરપાલિકા, આમ આદમી પાર્ટી. હાલમાં શિવશક્તિ માર્કેટની અંદર, એટલે કે દેશનું પહેલા નંબરનું સ્માર્ટ સિટી ભારતીય જનતા પાર્ટીના મતે અને વિશ્વગુરુ અને વિકાસશીલ શહેર, આ બધું જ કાગળ ઉપર દેખાય છે એવી ઘટના આજે સુરતમાં બની છે. કેમ કે સ્માર્ટ સિટીની અંદર આજે 32 કલાક થવા આવ્યા, હજી આગ ઉપર સંપૂર્ણ કાબુ મેળવી શકાનો નથી. જે વાતો વિકાસની કરવામાં આવે છે, જે ફાયર વિભાગને રૂપિયા ચૂકવવામાં આવે છે, એ રૂપિયાનો અહીંયા યુઝ થતો એવું કંઈ દેખાતું નહીં. થોડાક સમય પહેલા બી એક રોબોટની આવી કામગીરી થાય ત્યારે રોબોટ મૂકવા ક્યાં છે? આજે 30 કલાક થઈ જાય કે રોબોટ નથી દેખાતા, તો આ શું માટે? એટલે માત્ર કરપ્શન કરવા માટે આવા રૂપિયાઓની ફાળવણી કરવામાં આવે છે.
જી, જે રીતે ફાયર વિભાગ દ્વારા જે પ્રયાસો કરવામાં આવે ક્યાંક ને ક્યાંક નિષ્ફળ રહ્યા હોય એવું પણ કહેવામાં આવી રહ્યું છે.
હા, 100% ફાયરના જવાનોની કામગીરી છે, જેમાં કોઈ બે મત નથી. પરંતુ અહીંયા જે ઘટનાઓ બને છે એ ઘટનાઓ બનવા પાછળના કારણો શું છે? આજે જેટલી ગાડીઓ દેખાય છે, શું આ રસ્તા ઉપર આટલી બધી મોટી માર્કેટને પરમિશન મળી શકે ખરી? જવાબ છે નહીં. તેમ છતાં પરમિશનો મળી છે. આ માર્કેટની અંદર ફાયરની ગાડી જઈ શકે તેમ જ નથી. એનઓસી કોને મળી, કોના પાપે મળી, કેટલા રૂપિયાના ખર્ચે મળે છે? એટલે આ જે ટેક્સટાઇલ માર્કેટની અંદર એક પણ માર્કેટ લીગલ નથી, એક પણ માર્કેટની એનઓસી સાચી નથી, તમામ વસ્તુઓ બોગસ ચાલે છે અને કરોડો રૂપિયાનો ખેલ પાડવામાં આવે છે. હાલના સમયની અંદર અત્યારે આપણે ચોખ્ખું એવું કહી શકીએ કે સામાન્ય જનતાઓ, એટલે કે 800 વેપારીઓની આખા રોડ ઉપર પરિવાર સાથે આવી ગઈ એવી પરિસ્થિતિ બની છે. પરંતુ જે સંવેદનશીલ સરકાર કહેવાય એ મુખ્યમંત્રી ગણો કે એમના મોટા નેતાઓ ક્યાં છે? કોઈને ખબર છે ખરા આગ લાગી છે? કોઈના ટ્વીટ ચેક કરો, કોઈ વ્યક્તિ આ ટ્વીટ પણ નથી કર્યા, એમને ખબર જ નથી. અને જે વોટરો ભારતીય જનતા પાર્ટીને મત આપે છે એ જ પરિવારો આજે રોડ ઉપર આવી ગયા છે અને કોઈને સંવેદનશીલતા પણ નથી.
प्राइमा फेसी जो भी इंसिडेंट होते हैं स्टेट में, मेजर इंसिडेंट होते हैं, तो स्टेट फायर प्रिवेंशन सर्विसेज से यहाँ पे कुछ ऑफिसर्स को विजिट के लिए भेजते हैं। बट ये जो विजिट रहता है वो प्राइमरीली फायर फाइटिंग ऑपरेशंस जो कैसे चल रहा है, फायर अंडर कंट्रोल है, उसके लिए कुछ एडिशनल रिसोर्सेज की ज़रूरत है तो मोबिलाइज करने के लिए विजिट रहता है। इस फायर क्यों हुई, कैसे हुई, ये सब जो है ना ये तपास का विषय है और वो लेटर स्टेज पे होगा जब फायर फाइटिंग ऑपरेशन कंप्लीट होगा, फायर 100% कंट्रोल में आ जाएगा, उसके बाद वो इन्वेस्टिगेशन का प्रोसेस स्टार्ट होता है। एज ऑफ now fire क्यों हुआ, कैसे हुआ, वो कुछ बता नहीं सकते हैं।
सर, प्राथमिक तपास में क्या लग रहा है, किस तरीके से अंदर का माहौल है, स्टेबिलिटी रिपोर्ट कैसा है?
जो अभी फायर फाइटिंग चल रहा है उसके तहत अराउंड 90% फायर जो है ऑलरेडी कंप्लीट हो गया है। फोर्थ फ्लोर पे फायर फाइटिंग हो रहा है as of now. Fifth floor पे अभी भी थोड़ा बहुत फायर दिख रहा है। एंड जिस तरह से सूरत म्यूनसिपल कॉरपोरेशन का फायर टीम फायर फाइटिंग कर रहा है, बहुत ही जल्द ये फायर कंट्रोल में आ जाएगा।
सर, रिलायंस का कांटेक्ट किया गया तो रिलायंस ने ऐसे कहा कि हम 2 घंटे में पूरी आग के ऊपर कंट्रोल ले सकते हैं, लेकिन हम पूरा एरिया हम कवर करेंगे।
इस पर कुछ कमेंट नहीं कर सकते।
स्ट्रक्चर को कितना नुकसान हुआ है? स्ट्रक्चर का स्लैब भी धराशायी होने लगा है मतलब।
इस स्लैब में थोड़ा बहुत स्केलिंग दिख रहा है, बट फिलहाल अभी जो स्ट्रक्चर है उसमें स्टेबिलिटी है। जो भी सूरत म्यूनसिपल कॉरपोरेशन के फायर ऑफिसर्स ऊपर में है उसको अच्छे से एसेस करके फिर फायर फाइटिंग कर रहे हैं। तो ऐसा उनको थोड़ा सा भी लगेगा कि कुछ प्रॉब्लम है तो इमीडिएटली वो वहाँ से इवैक्यूएट कर लेंगे। External fire fighting turn table ladder और हाइड्रोलिक प्लेटफॉर्म से कंटिन्यूसली हो ही रहा है।
सर, किसी की बेदरकारी सामने आ रही है प्राथमिक?
ये अभी बता नहीं सकते हैं, वो इन्वेस्टिगेशन का पार्ट रहे।
ठीक है।
Thank you.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, DD Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.
સુરત શહેરના શિવશક્તિ માર્કેટની આગ સતત 24 કલાક વીતી ગયા બાદ પણ હજી જે છે તે ચાલુ ને ચાલુ છે. ફાયર વિભાગ દ્વારા જે સતત પ્રયાસો કરવામાં આવી રહ્યા છે તેમ છતાં પણ હજી આગ બુઝાવવામાં જેને ફાયર વિભાગ નિષ્ફળ રહ્યું હોય તેવા આક્ષેપો કરવામાં આવેલા છે. આપણી સાથે ફાયર વિભાગના પૂર્વ અધિકારી છે, એમની પાસેથી જાણીએ કે સમગ્ર મામલે આ આગ બુઝાવવામાં કેમ નિષ્ફળતા મળી રહી છે અને શું છે કારણ? જી.
મેડમ, હું છું LK Dungrani, retired deputy director, industrial safety and health. છેલ્લા 11 વર્ષથી હું રિટાયર્ડ છું.
આ કામગીરીની શરૂઆત એટલે ફાયરની શરૂઆત 25 તારીખે બપોરના 2 વાગ્યાની આસપાસ શરૂ થઈ હતી. ગ્રાઉન્ડ ફ્લોરની 12 દુકાનોમાં ફાયરની શરૂઆત થયેલી હતી. ફાયરની ટીમ દ્વારા આ કામગીરી બહુ ખૂબ જ સારી રીતે ઓલવવાના પ્રયત્ન કરવામાં આવ્યો. દુકાનોના શટર તોડીને બારે બાર દુકાનોમાં ફાયર ઓલવી નાખવામાં આવેલી હતી. રાત્રે કુલકની કામગીરી પણ કરવામાં આવેલી હતી, પરંતુ કઈ અગમ્ય કારણોસર બીજા દિવસે આ ફાયર થર્ડ ફ્લોર પર એક્સપાન્ડ થયેલી હતી. કારણ કે એક્સપાન્ડ થવા માટેનું કારણ હોઈ શકે કે વચ્ચે ડક્ટિંગ વાળો જે ભાગ છે, પેસેજ છે, એ પેસેજમાં થઈને ફાયર કદાચ ત્રીજા માળે ચોથા માળે જઈ હોય એવું માનવું છે. એ અંગે ઇન્વેસ્ટિગેશન કર્યા પછી જ ખબર પડશે કે રીતે ફાયર લાગી હતી.
જી, જે રીતે અંદર જે આગ બુઝાવવા માટે ફાયર વિભાગ સતત પ્રયાસો કરી રહ્યું છે, છતાં પણ હજી આગ બુઝાવવામાં ક્યાંક ને ક્યાંક નિષ્ફળતા જોવા મળી, શું એનું કારણ શું હોય?
એકદમ બેન, એ માટેનું કારણ એવું છે કે આ આગ જે છે પોલિએસ્ટર કપડાની આગ છે. નંબર 1, પોલિએસ્ટર કપડાની આગ છે. નંબર 2, માર્કેટ 25 વર્ષ પહેલા જૂનું અપ્રુવ થયેલું બિલ્ડિંગ છે, 25 વર્ષ પહેલા બનાવવામાં આવેલું બિલ્ડિંગ છે. એટલે એ વખતના બાયલોઝને આધારે રોડ અંદરની રસ્તાની કામગીરી જગ્યાઓ જે છે એ ટૂંકી પડે છે. જો સર્પાકાર બિલ્ડિંગ બનેલું હોવાને કારણે અંદર કઈ જગ્યાએથી જઈ શકાય એવું નથી. ત્રીજું કે ચોથા માળે અને પાંચમા માળે જે વ્યવસ્થા હતી ડક્ટિંગની વ્યવસ્થા, ડક્ટિંગ બંધ કરી દીધેલા હોવાને કારણે ધુમાડો જે છે જે પાછો જે રસ્તે ફાયર ફાઇટિંગ કરવામાં આવે છે એ રસ્તા પર પાછો આવે છે, એટલે અંદર જઈને ફાયર ફાઇટિંગ કરવું મુશ્કેલ થઈ પડે છે. ફાયરના જવાનો આમ છતાં ઓક્સિજન સિલિન્ડરો સાથે ફાયર ફાઇટિંગ કરી રહ્યા છે. તમામ ટીમો ટોટલ 150 શ્રમ મતલબ ફાયર ફાઇટરો, 10 તેમના સબોર્ડિનેટ સાથે, ડિવિઝન ફાયર ઓફિસરો સાથે, 3 ડેપ્યુટી ચીફ ફાયર ઓફિસર સાથે, ચીફ ઓફિસર સાથે સતત સવારના કન્ટિન્યુ 9 વાગ્યાથી અત્યારના 2 વાગ્યા સુધી કામ કરી રહ્યા છે. ફાયર વિભાગની તેમની કામગીરીની કદર થવી જોઈએ, તેમની કોઈ ટીકા ન થવી જોઈએ, કેમ કે આટલી સરસ કામગીરી કરવા છતાં ફાયર એટલું વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું છે કે ઓલવવામાં મુશ્કેલી ઊભી થઈ છે. મારો આ 48 વર્ષનો ટોટલ સેફ્ટીના અનુભવમાં આવી ગંભીર પ્રકારની ફાયર મેં પહેલી વખત જોઈ છે.
જી, ફાયર વિભાગ દ્વારા સતત કોશિશો તો કરાઈ રહી છે, પરંતુ શું લાગે છે આ જે આગ છે એ હજી કેટલા કલાકો લાગશે અને સંપૂર્ણ રીતે બુઝાવવા?
બેન, જો સવારે વાત કરું તો સવારે જયારે હું અને ડેપ્યુટી ચીફ ફાયર ઓફિસર ઉપર જઈએ છીએ ત્યારે લાગે છે કે આ ફાયર 2-3 કલાકમાં ઓલવાઈ જશે, પરંતુ ફાયર અંદરથી પ્રજ્વલિત થાય છે. અંદર કોઈ પણ શોપમાંથી ફાયર નીકળે છે બહાર એ ખબર નથી પડતી, કેમ કે બધા જ ના શટરો બંધ છે. શટરો તોડીને ચેક કરવામાં આવે. ટોટલ 841 દુકાનો છે, 841ના શટરો ખોલવા એ પોસિબલ નથી. એટલા માટે જ્યાં ફાયર થાય છે એને કુલિંગ કરવામાં આવે છે. અત્યારે જો કરંટની વાત કરીએ તો અત્યારે વિન્ડ ડિરેક્શન કેટલો પવન છે, આ પવનને કારણે ફરી ફાયર જે નાની ફાયરનો ટુકડો હોય છે એ પ્રજ્વલિત થઈ અને બીજી દિશામાં આગળ વધી રહ્યો છે. અને છતાં પણ ફાયર ટીમ એને પૂરેપૂરા જહેમત લઈને, એક્શન લઈને ઓલવાનો પ્રયત્ન કરી રહી છે.
જી, જે રીતે આપણે પૂર્વ ફાયર ઓફિસર સાથે વાત કરી, તેઓને ખાસ જે છે તે તેમના એક્સપિરિયન્સ અને અનુભવને ધ્યાને રાખીને અત્યારે હાલ જે રીતે ફાયર વિભાગ દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે, સતત ફાયર વિભાગ છેલ્લા 24 કલાકથી વધુ સમય થઈ ગયો છે, ફાયર વિભાગ સતત આ કામગીરીમાં જોતરાઈ રહ્યું છે અને વહેલી તકે આ સમગ્ર આગ સંપૂર્ણ રીતે બુઝાઈ જાય તે માટેની પણ તમામ પ્રક્રિયાઓ ફાયર વિભાગ દ્વારા કરવામાં આવી રહી છે.
સુરતમાં જે રીતે શિવશક્તિ માર્કેટમાં આજે 30 કલાકથી વધુ સમય વીતી ગયો છે, છતાં પણ આગ જે છે તે ચાલુ ને ચાલુ છે અને ફાયર વિભાગ દ્વારા સતત જે છે તે આગને બુઝાવવાના પ્રયાસો ચાલી રહ્યા છે. પરંતુ આજે શિવશક્તિ માર્કેટ છે એમાં જે છે તે 800થી વધુ વેપારીઓની દુકાનો હતી, જે હાલ અત્યારે બળીને ખાખ થઈ ગઈ છે. માલ સામાન સમગ્ર જે અંદર બળીને ખાખ થતા ખૂબ જ મોટા પાયે નુકસાન થયેલું છે. તો આપણે વેપારીઓ પાસેથી પણ જાણીએ કે આ બાબતે તેઓ શું કહે છે. જી, આપકા નામ?
मैं तुषार शाह, शिव शक्ति मार्केट का एक छोटा सा व्यापारी हूँ। नुकसान बहुत हुआ है सब छोटे बड़े व्यापारी को। 834 दुकानों में सब छोटे बड़े सब और सब कोई बहुत बड़ा नुकसान हुआ है।
जी, अभी क्या नुकसान हुआ है, कितना तकरीबन कितने का नुकसान है?
लगभग 800 से 1000 करोड़ का नुकसान है मैम। और मैं सरकार से रिक्वेस्ट करता हूँ इसके लिए, मतलब व्यापारी को कुछ ना कुछ सपोर्ट कीजिएगा, नहीं तो सब व्यापारी मर जाएंगे, क्योंकि 834 व्यापारियों के परिवार को मेन देखना है और उनकी रोजी रोटी का साधन भी यही है। तो छोटे बड़े सब व्यापारी है और सबसे सपोर्ट की मांग करता हूँ, गवर्नमेंट का पूरा सपोर्ट चाहिए। बाकी हमारे शिव शक्ति के सब कमिटी मेंबर, पोस्टा, फायर ब्रिगेड, पुलिस अधिकारी और अपने हॉस्पिटल डॉक्टर वगैरह, नर्स, टोटल मीडिया, सबका फुल सपोर्ट है सर।
જી, આપણી સાથે અહીં બીજા પણ વેપારી છે, એમની પાસેથી પણ જાણીએ જે કે કેવી રીતે તેઓને નુકસાન થયેલું છે અને આ અત્યારે હાલ તે લોકોની કેવી પરિસ્થિતિ છે. જી.
मेरा नाम जितेंद्र कोठारी है। मैं शिव शक्ति का व्यापारी हूँ। मेरी भी काफी दुकानें हैं और जो आग में आई हुई है लपेट में और मैं 48 घंटे से यहीं सेवा दे रहा हूँ और मेरे सब व्यापारियों से, शिव शक्ति के जितने भी व्यापारियों से विनती करता हूँ, हौसला सदैव रखना। जो भी हुआ ये कुदरती है और इसके भगवान के ऊपर तो कोई है नहीं और अभी अपने को हौसला रखना है, डर के आगे ही अपनी जीत है।
जी, कितनी दुकानें हैं इसमें और कितने का नुकसान हुआ है?
इसमें 843-44 दुकान है और इसमें नुकसान तो अभी कैसा है, ऐसा हम सोच रहे हैं, नुकसान तो हो गया काफी, अभी जो बच जाए वो बचाना है हमको, बस हम उसी प्रयत्न में लगे हुए हैं और हम फायर के साथ लगे हुए हैं, पुलिस वालों के साथ, सभी टीमों के साथ लगे हुए हैं। कमेटी मेंबर में भी सुनील कोठारी, जयंती भाई, प्रकाश जी वगैरह सदैव 48 घंटों से वो लोग भी यहीं खड़े हैं। हमारे फोस्टा अध्यक्ष कैलाश भाई साहब, वो भी 48 घंटे से हमारे साथ खड़े हैं और काफी संस्थाओं का अच्छा सपोर्ट भी है। मगर अभी ये जो भी है कुदरती है और इसको रोकना है तो अभी ईश्वर के हाथ में ही।
જી, આપણે જે રીતે અહીં જે આ શિવશક્તિ માર્કેટમાં જે વેપારીઓની દુકાનો હતી તેઓ સાથે વાત કરી, તેઓ પાસેથી જાણવા મળ્યું કે જે રીતે અહીં આગની લપેટમાં જે સમગ્ર માર્કેટ આવી ગયેલું છે, એની અંદર 800 થી વધુ જેટલી દુકાનો હતી, જેમાં જે વેપારીઓને ખૂબ જ મોટા પાયે નુકસાન થયેલું છે. એમ કહી શકાય છે કે અહીં હજી આગ લાગવાના કારણે કરોડો રૂપિયાનું જે વેપારીઓને નુકસાન થયું હોય તેવું જે જાણવા મળી રહ્યું છે. કેમેરા પર્સન સાથે રશ્મિ રાણા, ઝટપટ ન્યૂઝ.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. Visit Sant Punit Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.